ચટણી બને.
બપોરનો પ્રોગ્રામ છે.
સમોસાનો.
હા, સિટીના માણસોને ક્યાં વિજયભાઈ? હાસુ ને ભાઈ અમારા આવતા રહ્યા બહાર ગાતા હતી તો સમોસા પતે ગયા આજ. દીકરીઓ કેવી છે ને કે હિમાલયથી કામ લેતી આવે. સેલે ઠૂઠિયો લેવરાયું. હાલો ભાઈ ખાવાનું અમારે છે બે બેન ભાઈ ખાવાય બેહેગા.
આ અમારા ભીખુભાઈ બસુભાઈ સરવૈયા છે અને હરમાવ બહુ છે ભાઈ જરા.
હું બાબા, હું હાલે મોજ ને? રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છે? આશા રાખીએ કે તમે બધા મજામાં જશો. તો અમારે હે ને રાજકોટથી મહેમાન આવ્યા એટલે બનાવવાના છે આપણે એક વસ્તુ. મારા ફૂઈ આવ્યા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. દિશા આજ ખુશ છે. દિશાને ફૂઈ આવી, મારી નણંદ થાય અને ભાણેજ અમારે આવ્યો. જોઈ ઓલી કોરા ખાટલે બેઠો રમે ફોનમાં. તો બસ જો રાજકોટથી મહેમાન આવ્યા આટો દેવા. સિટીના માણસો અમારા ગામડામાં આવ્યા ભાઈ. તો હાલો એવું.
બોલો બોલો, કઈ વ્લોગમાં તો બોલો.
કામકાજ કરી લીધું, નવરા થઈ ગયા અને એવું કંઈક રસોઈની તૈયારી કરીએ.
બનાવવાનું છે કે હું નહીં?
એ તો ખબર તો પડી જ જાય ને કેવું ને તેને કઈ કોઈને કામ ખવડાવવું હોય કે
પછી તો લોગે ન જો કે બનાવવાના છે. આ છે અમારા વિજયભાઈ, રાજકોટથી આવ્યા.
હું વિજયભાઈ હાલે?
મોજ હો.
અમારા વિજયભાઈ મોડેદરા હો. અમારે વાડીએ બેયની પાસે પાસે છે કે નહીં?
હા, કેમ સારું ને ભાઈ?
મોજ હો. સિટીના માણસો છે ભાઈ, અમારા ગામડામાં ક્યાંથી ફાવે? ફાવે કે નહીં?
ફાવે ફાવે.
બહુ વરખ છે હો અમારા વિજયભાઈને. અહીં બહુ હોરવે અમારા ઘેર. એ આવ્યા વેકેશન કરવા. એ બસ જો બેઠા બધાય અને મામો ગો વાડ કરવા કે નહીં?
હા.
અમારે વાયડું ને બાયડું ને કરવાનું ને તમારે ઘોડી ભાઈ અમારે નોકરીઓ તો ન હોય કે ને?
અહીંયા હંધરુકડે સુલો.
હે ઈ નો કહેવાય સુલો હંધરું કે.
તે તો બોલે હંધરું કે.
એવું બોલી?
તો
સુલો પ્રગટાવે કહેવાય. હંધરું કે ઈ પેલા ડોહિલા કહેતા, અટાણે પ્રગટાવવાનું કહેવાય.
સ્વાહા કરો.
દીદા હું હવન નથી કરતી હો, બેઠી બેઠી તું.
સ્વાહા. એ ધગી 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 ધગી, સ્વાહામાં ધગી.
કાલે હાથી મોતી તે પારી હતી તે જો અટાણે સુલો એવું પ્રગટાવીએ, કેનો ધૂપ કરે અને પછી રાંધવાનું કરીએ ચાલુ. મહેમાન તો જો 3-4 દીથી આવ્યા, પણ વ્લોગમાં આજ લીધા મહેમાનને, આજ વ્લોગ બનાવ્યો.
ચાય મસ્ત બનાવો.
વેકેશન પૂરું થવા આવ્યા ને તારે આકોરા વધાર્યા કે નહીં? અમારા દિશાને તો વેકેશન પૂરું થઈ ગયું એવું કે નથી થયું દિશા?
નથી થયું હો. ચટણી બને.
રાંધીએ. નણંદ ભોજાઈ બે ભડકો, એક લહણ ફોલે અને હું બનાવવા ચટણી.
બપોરનો પ્રોગ્રામ હે હા, સમોસા ખાવાની ઈચ્છા હે.
સમોસાનો.
નકણે હે ને અમારે સિટીના માણસોને ત્યાં વિજયભાઈ હા શું ને સિટીના માણસોને લગભગ તારા સમોસાને એવું વધારે ભાવતું હોય ને અમને પણ ભાવ હાવ સિટીના માણસોને બેસાડવાનો દોષ ન દેવાય.
અહીંયા અહીંયા બફાઈ બટેટા, બટેટા ફોલો ભાઈ, ભૂખ લાગી.
જો બટેટા ફોલાવા માંડ્યા ને દિશા અમારે રાયડું નાખે, સમોસાનું નામ પડે ને એટલે એમાં દિશાબેન હાથમાં ન રહે, ઝટ કરો ઝટ કરો ના કરો. જો અમારે મંજુબેન બાંધે લોટ સમોસાનો, શીખવાડે મને, આવડતા નથી.
મંજુબેન
વેટિયા મારા હે સમોસાના ઘણાય.
મુલાકાત લેજો કા.
હા, આ છોકરા છે ને હોતા હોય ને રૂંઢે તારા કરવાની જરૂર હતી.
મારા પપ્પા આવ્યા.
હાલો મિત્રો,
વાઈટ કારણ કેવી મજા આવે
વાડ કરવાની બહુ મજા આવે. કેટલા વાગ્યા?
કઈ ખબર નહીં હો. વાગવામાં તો 10:38.
અમારે તો ભાણેજ આવ્યો, નાનો ભાણેજ આવ્યો ટપુડો.
થાકી ગયા મારા પપ્પા બિસાડા. કા પપ્પા
દિશાબેન જો મોરે ડુંગળી,
ભૂખ લાગી.
ભૂખ લાગી, અમારે અહીં આરામ થાય.
શેઠ છે શેઠ, ડોન ડોન શેઠ ધ્યાન રાખે કેવું કામ કરે કેવું કામ નથી કરતા.
પછી કેટલાક સમોસા થયા હવે?
થોડાક
અરે દિશાને પડી તમે રાયડું નાખો.
હવે કારણ કે ભૂખ લાગી છે, સવારના 7 વાગ્યાના કામ કરતા હોય આપણે.
બસ જો બધા વર્ગે જ પડ્યા, તૂટે જ પડ્યા.
અમારે તો આ ઝીણકા બનાવે ને મંજુબેન, તો બસ સમોસા બહુ ભાવે કા?
દિશાબેન સમોસા એટલે
હા, સમોસા બહુ ભાવે ને, સમોસાનો કાર્યક્રમ હાલે અમારે.
હા, કોઈ દી નથી ખાધા એટલે અમે હે ને આ રહેતા ને એ જ પ્રોગ્રામ કરતા, એની વાડી અહીં પાસે છે તે એને આ સમોસાનો પ્રોગ્રામ વધારે કરતા. ભજીયા ઓછા ખાઈએ એટલે કાંઈ ભજીયા ઓછા ખાઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા સમોસા મીઠા થવા.
મેં તો પહેલી વાર ભરાવતા.
દિશાનો તો દાખલો પડતો લાગે, મને લાગે એવું હારા થતી લાગે.
ભણાતો ને મેદાન લોટ છે ને એટલે
આ તાર પપ્પાનો વારો નથી ભરવાનો.
આજ મારા પપ્પાને વારો નથી, મારા પપ્પાને ભરવા પડે.
ના, આજ હું વાડ કાપીને આવ્યો, થાકી ગયો. 11નો ટાઈમ થઈ ગયો.
કારીગર છે એક્સપર્ટ સમોસા ભરવામાં.
હા, નકર તો મારો વારો ચડે. શું કરે ભાણુભા?
રમાડું કૂતરાને.
જો અહીં રમવાના છે ને, રમાડે ભાણેજ
આને કઈ ખાવા બાવા દ્યો, ભૂખ લાગી.
એમ.
હા,
આ આગળ આપણે સમોસા થાય છે, જમાડવાનો જ છે
રાયડું નાખે કયું ન તો.
એમ. હું તારે લઈ જાવ રાજકોટ?
ના રે ના, હવે ન્યા કઈ થોડો
લઈ જા ને ત્યાં.
હતો જ ખરી એક. હવે
અરે હા, જો કેવો હવે છો.
રોવે જોઈને ભૂખ લાગી.
હા, તો યાર ઢોર બોરનું ધ્યાન રાખે, ઢોર આવે એટલે તરત ઉઠાડે, એટલું કામકાજ કરે વિજયભાઈ.
પાણી વાણી ગયો ને નાખો કઈક.
બાકી શું હાલે રાજકોટમાં?
બસ મોજ હો રાજકોટમાં.
મોજે મોજ.
હવ ભણવાની સારું હો.
ભણવાનું શું હાલે? દસમાની પરીક્ષા આવી કે દસમાની? ક્યાં કેવા ગયા પેપર ભાઈ?
હા, પેપર સારા હો બધા.
કાંઈ ન ઘટે. હે તો સારું લે.
હવ.
હલો, કેટલીક વાર?
બસ ન્યાલ થયા દિશા, તેનો કાજ મારો મગજ ખાઈ ગઈ દિશા. ખાઓ. આ હે ને સમોસા લપવારા બહુ હોય, મસાલો કરતા ન વાર લાગે, ફટાફટ થઈ જાય. જ્યાં રોટલી વણવી ની બહુ અઘરી, રોટલી ઘણીકમાં ન થઈ.
હલો હલો
દિશા તો હવાને હાલો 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 હાલો, એ હાલો, તમે હાલો.
હાલો હાલો ને ભૂખ લાગી હો.
હાલો, બની ગયું તો બેસી જાય.
હાલો
હાલો વિજયભાઈ, હાલો વિજયભાઈ, સારું જાય.
વિજયભાઈ દેવા વાળા બીના
મદદ કરે વિજયભાઈ, મારી મદદ કરે. દિશા વિજય મદદ જ નથી કરતી કોઈ દી મારી.
ઈ કામ સોર છે.
કામ સોર હે, હાવ કામ સોર છે,
આમ હાંભો જોતા, આમ હાંભો જોતા જરાક.
હાવ દિશા કામ સોર છે. જો વિજય મારી કેટલી મદદ કરી.
આ સમોસા ને કીની વણવા લઈ ગયા હે?
ભજીયા બટેટા વાળા. હાલો કોઈને ખાવાનું અમારે જો બે બેન ભાઈ ખાવા બેહેગા, મારી વાટે ન જોઈ. ભૂખ લાગી ગઈ એટલી બધી?
લાગે હોય.
ખાવા બટેટા વાળા.
ઓસુ હો ઓસુ.
ત્રણ સમોસાનું માપ છે ખાલી.
એ ભગવાન,
તો પૂછો કેટલા ખાધા ભાઈ વિજયભાઈ?
9
એ બસ તન તેરી ને નવ.
9 ખાધા.
બેને તો ઠામનો ઢગલો ઉટકે નાખ્યો, અમે તો ખાતી હતી વાર એવા. ભાઈ અમારે આવતા રહ્યા બહાર ગાતા હતી. કિશનભાઈ ખાધું કે તો સમોસા પતે ગા આજ
વાંધો નહીં.
પતે તો નથી ગા પણ ઠરે ગા થાકે ગોલે.
મને કોઈ
અમારા બેન હંજવારી કાઢવા માંડ્યા આવ્યા ફેરા લ્યો. દીકરીઓ કેવી છે ને કે હિમાલયથી કામ લેતી આવે, આવી તારની હખત ને. સમોસા વણવા લઈ ગયા, તરવા લઈ ગયા, હંજવારી કાઢી દીધી.
ઠૂઠી લેવડાવ્યું.
છેલ્લે ઠૂઠિયું લેવરાયું, લેવરાયું કે લીધું?
લેવડાવ્યું.
લેવરાયું. ઓ હાસી વાત કરી હો.
મને કોઈ
બેન રોવે ઠામસા પડીને એકલી લીધી. અમે ધીરે ધીરે એ
દાખલા પડે ખાધું ઘણું
કોઈ દીકરી બાથી હે
મને મારતા નહીં, મને મારતા નહીં કોઈ.
ખાલી પડી ખાઈ ગયા કીધી. ખાઈ તો ઘણી ગઈ.
હે દિશા, અમાર ઠામ તો વિશાલ તમે ધીરે ધીરે ખાધું તો ધીરે ધીરે હંજવારી કાઢી અને મેં એને ધીરે ધીરે બધું હકેલું.
દાખલા પડે.
આ હે ને બે બેટરીના પેટનું છે, દીકરી પાસે કામ ઠામ વિસરાવ બહુ. ઓય હાલો ને જરાક હાથ મારવા લાગે.
એવું કામ ખાટલો ભરાઈ ગયો.
ના ના, હવે ન ભરાય.
એ ખાઈ લીધા પછી પૂરું. લૂટકી છે ઈ તમારી દિશા નહીં વાંધો આવે.
હાલો, અટાણે વાગ્યા 5, 5:30. અમે જઈએ મારા પપ્પા પાસે, બધા વાઈડ કરે.
વાઈટ કરે હા પાસે તે બસ જો મા દીકરી જાય ને આ ઘરના સવડા મારી છે ને તે હલાતું ને આ પેલા સવડામાં ઢેફા બહુ હોય ને એટલે હાલવામાં જરાક પેલું થાય, એટલે હેઠે ને હેઠે હાલવું તો આ બધી જો જરડા નહીં બધી પડ્યું. તો હાલો એ આ તો દિશાબેન પાણી પી પીને હાવ થાકે ગઈ.
ઓકે રહ્યા.
સમોસા ખાધા હતા ને, સમોસા પાણી બહુ પીવરાવે તડકાના.
હાલો તો જઈ ત્યાં જઈને લોગ ઉતારી.
હા,
આ અમારા ભીખુભાઈ બસુભાઈ સરવૈયા છે અને હરમા બહુ છે ભાઈ જરાક. અટાણ જરાક હરમાય બહુ માટી એટલે છે ને અમારા ગામના સરપંચ છે રાણીપરાના ભીખુભાઈ.
ભીખુભાઈ સરવૈયા.
હા, બે શબ્દો તો બોલો સરપંચ, શબ્દ તો કયો.
એક જબર એક જ બોલું છું.
પપ્પા, તમારા દોસ્તાર તો જો હરમાં આવા દોસ્તારું રખાય.
તમે સરપંચ થયા પછી હું હું ગામમાં કામ કર્યા, ક્યાં ક્યાં હેરીઓમાં બ્લોક પાથર્યા.
હા, હું પપ્પા, હું હાલે મોજ ને?
પપ્પા યાદ એમને થપી દીધા, પપ્પાએ થપી દીધા,
બસ હવે વાડું કાપી હમણાં તો વગર સાહેબ ને બે વેચ ગયા એક ધારા
હાથ રેવરાવી દીધા. સમજો, 10 વાગે તો વાઈડ કરી દીધી આખી.
પાડોશી બધા ખોટી કરવા આવી જાય ને.
આવી ગયો ભીખુ, આવી ગયા વિડીયોમાં રેડી. હાલો,
આ ભીખુભાઈ છે મદદ કરવા આવ્યા.
આ ભાગમાં એ જવા ગામમાં જતા લાગે ગામમાં.
સરપંચ.
વાગે ગાટાણે 6:30 જેવું થઈ ગયું છે અને હમણાં તો પવન એટલો છે ને કે આમાં કંઈક બોલીએ તો હાવ ઘૂંઘવાટ જ આવે. તો હાલો એવું વાહિદા કરી નાખીએ, અમારો વ્લોગ પણ આ પૂરો કરીએ.
ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એટલી મહેનત કરીએ, થોડીક મહેનત દ્યો તમે,
હા, થોડોક સપોર્ટ કરો, મહેનત દ્યો નહીં, મહેનત આપણી કરવાની હોય.
સપોર્ટ તમે દેજો.
હા હા
હવે હે ને ખાલી અમારે કલાક જ ઘટે, સબસ્ક્રાઈબર 1000 પૂરા થઈ ગયા.
હા, તો હાલો એવું વાહિદા કરી નાખીએ.
આવી જાઓ.